નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહીસાગર જિલ્લામાં વાલ્મીકી સમાજના બે લોકોને નિરીક્ષકમાં હતા તેમ છતાં છૂટા કરી દેવામાં આવતા અને મકાન સહાયમાં બીજા અને ત્રીજા હપ્તા ન ચૂકવાતા જિલ્લા કલેક્ટરને વાલ્મીકી સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. મહીસાગર જિલ્લામાં વાલ્મીકી સમાજના બે ભાઈઓને નિરીક્ષકમાંથી છૂટા કરવા તેમજ વાલ્મીકી સમાજના લોકોને મકાનના બીજા અને ત્રીજા હપ્તા જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી કેવી ખાંટ દ્વારા ન ચૂકવાતા અને વાલ્મીકી સમાજના બે ભાઈઓને નિરીક્ષકમાંથી છૂટા કરી પોતાના સગા સંબંધીને નિરીક્ષકમાં લેતા વાલ્મીકી સમાજ આજ રોજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું તેમજ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો. વાલ્મીકી સમાજના પ્રમુખ લાલજીભાઈ ભગત દ્વારા તેમ જણાવવામાં આવ્યું હતું કે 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 વી ખાંટ દ્વારા વાલ્મીકી સમાજના લોકો પર અત્યાચાર કરવામાં આવે છે તેમજ સમાજ વિરોધી માનસિકતા ધરાવતા હોય તેમાં પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા. લાલજી ભગત, વાલ્મીકી સમાજ પ્રમુખ. રિપોર્ટર સંદીપ દેવાશ્રી, મહીસાગર.
अच्छा, वो कोटा वो करके जो जिन्होंने दिया है।
उसको हाँ। हाँ, उसको निकाल दिया है। और जो पूरी वाल्मीकि समाज के यहाँ जिले में, महिसागर जिले में जो मकान सहाय गुजरात सरकार से जो अति पछात लोगों को जो मकान मिलता है, उसको जो दूसरा और तीसरा हफ्ता, हाँ।
हो गया? हो गया?
2 ही મિનિટ મેડમ.